અંજાર નજીક ધમણકા પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા જામનગરના કાર ચાલકને ઈજા, તાત્કાલિક અસરથી દવાખાને ખસેડવામાં આવ્યો. બંને તરફ અકસ્માતના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો ખડા થયા. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના ધમણકા ગામ નજીક ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવાનને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતની મળતી વિગત અનુસાર પૂર્વ કચ્છના ભચાઉ ભુજ હાઈવે પર અંજારના ધમણકા ગામ નજીક કાર અને ટ્રક વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં કાર સવારને ઈજા પહોંચી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જામનગર ખાતે રહેતા પ્રશાંત કિશોરભાઈ ગલકર, ઉંમર વર્ષ 37, ભુજ તરફ કાર નંબર GJ 10 6804માં જઈ રહ્યા હતા. તે દરમિયાન ભચાઉ ભુજ હાઈવે પર અંજારના ધમણકા ગામ નજીક પૂરપાટ ઝડપે આવી રહેલ ટ્રક GJ Z 9669 સાથે કારનો અકસ્માત થયો હતો, જેમાં પ્રશાંત કિશોર ગલકરને ઈજા પહોંચી હતી અને તેમને દવાખાને ખસેડવામાં આવ્યો છે. આ બાબતે પોલીસે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરી હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો ખડા થયા હતા.